સંત સનાતન ધર્મ માં આશાપુરા પદયાત્રી સેવા કેમ્પ એ અમે ચલાવીએ છીએ. આજથી પંદર વીસ વર્ષથી આ કેમ્પ ભુજ મીરજાપર હાઈવે હાઈવે પર આવેલ છે. માધુભા રાણાજી મૂળ વડવા ગામના છે, તેમના સંયોગથી બધું આ કેમ્પ ચાલે છે અને દેશી ભોજન બધું ઘઉંના રોટલા, ગરાઉ ઘીના લાડુ બનાવીએ, દાળ ભાત બનાવીએ, ખીચડી બનાવીએ, રોટલી બનાવીને રોજના અમે લગભગ પંદરસો માણસ જમાણીએ. બે ટાઈમમાં અમે જાતે મહેનતથી જાતે સેવા આપીએ છીએ. વિષય આપનાર શિવુભા જાડેજા.
બાબુ, જય માતાજી.
જય માતાજી.
આપણે કયા ગામથી તમે આવો છો અને કેટલા વર્ષથી આ કેમ્પ રાખવામાં આવે છે?
અમે હું જાડેજા માધુભા રાણાજી, મિરજાપરમાં રહીએ છીએ અહીંયા બસ સ્ટેશનની બાજુમાં, અને વર્ષોથી કેમ્પ કરીએ છીએ અહીંયા માતાજીના નામનો. તો દેશી ભોજન હોય, સાદો ભોજન, બાજરાના રોટલા, કઢી, ચટણી, પછી કંઈ ખારી ભાત, એવો જે જે વગેરે વગેરે દેશી ભોજન માતાજીના છાયામાં કરીએ છીએ. માતાજી અમને કરાવે છે અને અમે કરીએ છીએ. બાકી અમારો કાંઈ આમાં છે નહીં, બધો જે છે એ માતાજીનો છે. સત સનાતન પગયાત્રી એટલો અમે કેમ્પનું નામ લગાડીએ છીએ. બાકી અમને બીજો નામથી એ કોઈ જરૂર નથી, પણ આ તો એક દુનિયાનો દસ્તુર છે, એ હિસાબથી એટલો અમે કરીએ છીએ. જે આ બધાય ઊભા છે એ બધાય બધાય જાત્રાળુ, મતલબ જાત્રાળુ આવીને અહીંયા સેવામાં લાગી જાય છે. અમે તો ખાલી નિમિત્ત ઊભા હોઈએ છીએ. જે મા આશાપુરા કરાવે છે એ કરીએ છીએ. જય માતાજી.
મૂળ ગામ નાના રહ્યાનો છું. મારું નામ શિવભા જીવણજી જાડેજા છે. મૂળ તો આ લગભગ કેમ્પ ચાલે છે તેને વીસથી પચીસ વર્ષ અવિરત ચાલુ છે. મા આશાપુરા નામ પદયાત્રી કેમ્પ ચાલુ રાખીએ છીએ. સંત સનાતન ધર્મના નામની દેશી ભોજન ખવડાવીએ છીએ. આપણે બોજ બાજરાના રોટલા, ઘઉંની રોટલી, શાક, લાડવા ગરાવ ઘીના બનાવીએ છીએ અને જાત્રો આવે એ પ્રમાણે અમે અમારે થાય સેવા કરીએ છીએ.
नासिक ज़िले से, अटल अखाड़े से, और यहाँ कच्छ में आता हूँ। आशापुरा का जब यात्री कैंप लगता है यहाँ पे, संत सनातन धर्म कैंप लगती है यहाँ पे, और यहाँ पधारता हूँ मैं। और यहाँ यहाँ पे देसी भोजन मिलता है फर्स्ट क्लास, और आनंद लेते हैं यहाँ पे। यात्री, पग यात्री सब आते जाते हैं, उनकी सेवा में हम लोग खड़े रहते हैं। हमारे जो आने जाने वाले पब्लिक जो है, जो सेवादारी, वो भी, भी सेवा करते हैं, किसी की नहीं। जब तक आने जाने वाले का सबको सुविधा मिलती है, चाय पानी नाश्ता हर चीज़ मिल जाती है यहाँ पे। हाँ, और चार पाँच दिन हम लोग यहाँ आनंद लेते हैं।
અમારા મેન દાદા માધુભા રાણાજી જાડેજા, શિવભા બાપુ જાડેજા રયાના મેન અમારા સંયોજક બાપુ છે. અમે તો બધા એના ચરણોમાં છીએ. આ બે બાપુને મા આશાપુરા કરે પદયાત્રી કેમ્પમાં બાપુને બહુ આશીર્વાદ મળે. એમના આશીર્વાદ હશે તો અમારા આમ પરંપરામાં હાલતી રહેશે. જય માતા આશાપુરા. મારું નામ પૃથ્વીરાજસિંહ રાણાજી રાઠોડ. અમે મોટી છે લખપત. હાલ અહીંયા અમે દસથી પંદર વર્ષથી અમે આ કેમ્પ કરીએ છીએ. અમને પોતાને મજા આવે. શુદ્ધ દેશી, જે આપણો શુદ્ધ દેશી ભાણો અમે પ્રેમથી જમાડીએ છીએ ચૂલા ઉપર. પાછું દેશી શાક કયો, રોટલી કયો, બધું બહેનો દીકરીઓ બધી અમારા દરબાર બધી આવે છે.
એકદમ શુદ્ધ દેશી જમાડીએ છીએ. એમને પોતાને બહુ આનંદ આવે છે. માતાજી કરે અને અમારી પરંપરા અમે એમ જ દિલથી સેવા કરતા રહીએ એવી, અને અમને જામ સહકાર મળે છે.
અને જગ્યા પણ આ કેમ્પ માટે રાખેલી.
અને આ કેમ્પ માટે મા આશાપુરા માતાજીની અમારી જગ્યા છે અને આ જગ્યા અમારી રહેવી છે. બહુ અમને મજા આવે છે. માતાજીની દયાથી હજારો યાત્રાળુ આવે છે અમારે દેશી ભોજન જમવા માટે, બહુ આનંદ આવે છે. ક્યાં ક્યાંથી બિચારા જમવા માટે આવે છે. અમને પોતાને બહેનો દીકરીઓ બધી રાત સવારના સમજો દસ વાગ્યાથી કરી અઢી ત્રણ વાગ્યા સુધી શુદ્ધ દેશી રોટલા રોટલી બધું હાથે બનાવીએ છીએ. સવારના, પછી સાંજના સાત વાગ્યાથી કરી રાતના દોઢ દોઢ વાગ્યા સુધી સતત અમારા એમના એમ દેશી આ ભાણા ચાલુ રહે છે. બધી બહેનો દીકરીઓને અમારા દરબારોનો ખૂબ સપોર્ટ છે. મા આશાપુરા કરે એમને એમ અમે બધા.
મારું નામ દક્ષાબા રાઠોડ છે. અમે મિર્જાપરથી અહીંયા કેમ્પ બનાવીએ છીએ. વીસ પંદર વર્ષ થયા. માતાજીને આ નોરતામાં સેવા ચાલુ જ છે.
ભોજનમાં તમે શું શું બનાવો છો?
ભોજનમાં ગુજરાતી બધું, શાક, રોટલા, છાશ, ભાત એવું બધું બનાવીએ. જાતે જ બનાવીએ છીએ બધાય. હા.
જય માતાજી. મારું નામ ચાવડા પાયલબા પ્રવીણસિંહ છે ને અમે હિંગરિયાના છીએ ને અમે દર વરે આ કેમ્પ કરીએ છીએ ને અમને દેશી જમવાનું બનાવીએ છીએ, બાજરાના રોટલા, શાક એવું બધું.
કેટલો ટાઈમથી આ કેમ્પ રાખવામાં આવ્યો છે?
આ દસ પંદર વર્ષ થયા આ કેમ્પ કરીએ છીએ. અમને સેવા કરવામાં બહુ મજા આવે એટલે અમે બધા આવીએ છીએ. બધા સેવાનો
સેવાનો લાભ મળે.
સેવાનો લાભ મળે.
લાભ મળે.